મારો વાલો વિહામો એ અરે મારો વાલો. મિત્રો, આ તો ભાઈને ભાવ છે ભાઈ, ટાઈમને અનુરૂપ તો હરિયાદથી જે બધા લાલભાઈને ભાવ છે. બે પાસ કડી મારી માં તાડની દેવી. એક સંધાન પડ્યું શોક મારી પડ્યું શોક જમીંદણા તકી વેસાય મારી નાય. એક સંધાન પડ્યું શોક માઈંદણા તકી વેસાય. એનો હોય કોઈ માલમી એના મોગા થાય. મારી સુરતના દેવી, મારી માતાની દેવી. જ્યારે મિત્રો સુરતની જગ્યામાં મૂળ મુનાની માલપા તમે જોવો, અમુક જગ્યામાં ઈ ભૂમિનો ધણી મારા બાપ રખો અને રખાઈની દેવી. ભૂમિનો ધણી મારા બાપ રખો, રખાની દેવીની જો મંજૂરી હોય તો જગ્યાની માલપા રહેવાય, નકર રહેવાય નહીં બાપ. સુરતની જગ્યામાં ગરીબનો પેલી બની, ગરીબનો બેલી બની પાણીની પરબડી બનાવી, પાણીની પરબડી બનાવી મારી નાય. સુરતની જગ્યાની માલપા મારી નાયતનો નિયાવટી બની, સર્જન ડોક્ટર બની અને પાણીની પરબડી બનાવી બાપ. ન્યા દેશ પરદેશથી મારા સલાહ જગતે છોડી બાપ. જેમ કુવે કાદવ ઉસક્યા, નદીએ ખૂટ્યા નીર, અમે વરતવાના હાલ્યા વીર બાપ. હાથ હાથ મયલ પડે અને મિત્રો દુકાળ વીતવા જાય એમ પોતાનો કાસો નિભાડો લઈ, ઝીણા ઝીણા બસલાને લઈ હુંડલાની માલપા ઉસાળા ભરી સુરતની માલપા બાપ જાય હો. મિત્રો હાથ હાથ જેથી મયલ પડ્યા તેથી મધુગરી મધુગરો એમ કહે કે ભાઈ હાલ દુકાળ વીતવા હાલ્યા જાય, પણ ક્યાં જાય છે? મધુગરી વાત કરે, મારા મધુગરા હાગવન, મેનાવન, બાપૈયાવન, કનાળીવન, અઘોરવન અને મિત્રો એ જગ્યાની માલપા કે હાથ હાથ વન વીતી જાયશું, પણ એવી જગ્યાની માલપા જવાય, એવી જગ્યાની માલપા જવાય કે કાયમિકની માટે મિત્રો સુખ ન હોય. કોક દિવસ વધીની માલપા દુઃખની ઘાટીઓ પડી જાય હોય. કે હે મારા મધુગરા, આપણે કોઈ જગ્યાની માલપા જાય, એ જગ્યાની માલપા કોક આપણા દુઃખમાં ભાગ લે એવો છોડવું હોય, આપણા દુઃખની માલપા ભાગ લે એ જગ્યાની માલપા જઈ વિહામો લઈ પણ દુઃખની રાજા વિક્રમની નગરી. એ મારી માં તાડની દેવી મારી નાતનો પ્રાગ વડલો બની, મારી નાતનો પિયાવો બની અને ઈ મારી નાત જગ્યાની માલપા ઝીણા ઝીણા બસલાને લઈ જાય. બાપ એક દિવસનો સમય એવો બને, સુરતની જગ્યાની માલપા માની મીઠી મહેર તો જોવો, આખા સુરતની અંદર પાણી આવી ગયું, પણ મારી કાળી વેલ માથે સતર સાયા રાખી. આખા સુરતની અંદર પાણી આવી ગયું, પણ મારી કાળી વેલના બસલા હામું મારી માં તાડની દેવી બાજડી બની અને આવી કે મારી કાળી વેલના બસલા માથે જો કોઈ દુઃખ પડે અને મને તાડની દેવીને હંભરે અને હંભરે હાસ ન પૂરું તો મને તાડની દેવી રખો રખાની દેવીને તાજમ ભરશે.
એ તન કાળી વેલ નાથના બસલા તન વાલા લાગ્યા મારી માતા દેવી, મારો વાલો મારો વગર નાણાનો બની મારી માતાની. મારો દુઃખનો ભાગ્યો. મારા ઝીણા ઝીણા બસલાની એક દી હંભાળ તું લજે મારી માતાની. પણ બાપ, સુરતની જગ્યાની માલિપા તમે જાઓ તો મારી માં તારની દેવીને જે નબળી નાયત હોય એ બહુ વાલી લાગે હો ભાઈ. કારણ કે અનેક પરસા માએ જે ઘરની માલપા એક ટકનું અનાજ ન હોય, એકનો એક દીકરો બીમાર પડ્યો હોય અને પોતાની જૂની જગત છોડી ના ગયો હોય કે હે માં, મારી પાસે મારા બસાના દવા લેવાના પૈસા નથી, મારે ક્યાં વિહામો લેવો? તેથી મિત્રો બજારની માલપાથી માંગી ભીખી સુરતની જગ્યામાં એક ખાલી ભાવથી અગરબત્તી માને મારો સરસનો ડોક્ટર બની મારી માં tadni devi, મારો સરસનો ડોક્ટર બની મારી નાથ, મારો વગર નાણાનો વકીલ. એક દી આખ્યું નાના બસલા બાપ, એ જગ્યાની માલિપા મારી માં તાડની દેવીએ કરાર કર્યો હોય છે ભાઈ કે મારી જગ્યાની માલિપા મારી નાત આવે, મારા નેજા હેમી સુરતા રાખે અને એક માળાના મોતી રહે. મારી જગ્યાની માલિપા વાદ વિવાદ કરે નહીં અને એક થઈ મને તાડની દેવીના હાથ કરે અને હામી આવી જો ઊભી નો રહે તો મને tadni devi તાજ. બાપ, પણ ઈ મારી બા tadni devi કેવી પોલી પાડે. કોઈ જગ્યાની માલપાથી એવા આખી વિનાના ભોલકા, હાથ ખારા હાથ મીઠા, સૌદ રત્નાગર સાગર ઓળંગી જેમ કુંદડી એના બસલા હાટું થઈ અને હાસા જિંદુ રતનનો સારો સરવા હાલી જાય. એ કોઈ હળિયાદની જગત માથે જાય, કોઈ જાંબુડીની જગત માથેથી જાય, કોઈ વિસાવદરની જગત માથેથી જાય, અનેક જગત માથેથી પાણીની પરબડીએ ભેગા થાય. પણ બાપ પોતાની જૂની જગત મેલે ને તે પોતાના મા બાપ પડેલ પડે ઝૂંપડું હોય, ઝૂંપડાની માલિપા મા બાપ પડ્યા હોય. પેલા દેવીના મઢે જઈ પોતાના ઝીણા ઝીણા બસલાને લઈ પગે લાગે કે હે માં, વદેશની માલપા જાવ છો. પછી પોતાના મા બાપ ખાટલાની માલિપા પડ્યા હોય, દેવી હામી ઝીણી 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 વાતો કરતા હોય, ન્યા જઈ અને પગમાં પડી વાત કરે કે બાપ, અમારા બસલાના નિભાવવા હાટું થઈ અમે સુરતની જગ્યાની માલપા જાય છે, તો તમારી મંજૂરી હોય તઈ બાપ એ મારા બાપ હરી જવાય છે. આંખની માલપાથી આહુડા કે મારા બસલાને મેં બે ઘડી આઘા મેલા નથી, કારણ કે કુંદડીને જેમ વાલો મીઠો મેરામણ એના બસલાને વાલા બેટ. બાપ ઈ મારી માં તાડની દેવી જગ્યાની માલિપા આવી વાત કરે હો ભાઈ. મારી જગ્યાની માલિપા એક દી મારી નાતી આવે, મારી નાતી આવે, મારી નાતની હામણ્યું રી. મારી નાતની હામણ્યું ભાંગી સમા મારી માં તાડની એમાં સુરતની અંદર લાગ્યા લાગ માંડ્યા, ભાગ્યે ભાગ માંડ્યા. જે જ્યારે મિત્રો મારી નાતે મારી માં તાડની દેવી એક તાડીનું ઝાડવું હશે, ત્યાં જે તાવા તાવડી કરી છે અને મિત્રો ઈ તાડીનો ઝાડવો કાપવા આવ્યા ને એમાંથી લોહીની જી શેડ્યું ફૂટી. એ હીરા બાગની અંદર મારા ઝીણા ઝીણા બસલા મારી નાતના જ્યારે મિત્રો પાળવાનો હુકમ આવ્યો, હીરાબાગની અંદર એવો ગરીબનો માળો બનાવ્યો, પાડવાનો હુકમ આવ્યો. તઈ બધાય બસલા ભેગા થઈ મારી માં તાડની દેવીની જગ્યામાં ભેગા થયા. હે માં, તે સંધનના ઝાડવાથી અમને આઘા કર્યા ને અમારે ક્યાં વિહામો લેવું રી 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 રી. અમારો કોઈ જગતમાં ધણી નથી મારી માં તાડની દેવી. હે મારી માં તાડની દેવી, અમારો જગતની માલિપા કોઈ ધણી નથી. એ અમારો ગરીબનો માળો રી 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 રી, ગરીબનો માળો લૂંટાઈ ગયો એક દી હીરા બાગની અંદર મારી માતા દીદી. એ સુરતની અંદર મારી માં તાડની દેવીએ વાત કરી કે કોઈ બી જગ્યાની માલિપા જાઓ, સુરતના સતર સાયાની માલિપા આવો અને જો તમારો ગોવાળી કરતા પાછી પડું ને તેથી મને તાજની દેવીને કોણ ઓળખે બા? હાથમાં લાકડી ખોયમાં ભાતું, 80 વર્ષની ડોહલડી પણ મારી માં ચાર પૈયું, મારા બાપ રખો મારી માં તાડની દેવી. હે મારી નાતનો વિહામો બનાવ્યો, પાણીની પરબડી બનાવી કે મારી નાત મારી હામી સુરતા રાખો અને હુંડલાની માલપા ઉસાડા ભરી આવો, જો ખટારાની માલપા હમાવા દઉં તો મને તારની દેવીને તાજમ ભરશે મા બાપ. પણ મારી નાત મારી જગ્યાની માલપા કવા બોલી થાય નહીં, કવા બોલી થાય નહીં, મને કવા મને તાડની દેવીને મને હારો લાગે નહીં. મારી નાત મન તાડની દેવીને મને એક દી કેળા શિવ.
મને ફૂલડા જડા, મારી નાત મને વાલી લાગી, મારી નેવાનો નાતના પંખીડા મને વાલા લાગ્યા. હે આ જગ્યાની માલપા મારા બાપ જે તે મોહન આવ્યા હશે, જાંબુડીની જગ્યાની માલપા વેળા વેળાનો વિહામો મારા બાપ કડવાની દેવી, મારા બાપ મોહનની દેવી, લય આ જગ્યાની માલપા તારી વસ્તી આવી છે. કેમ કે જેથી ભાઈએ જકારો માર્યો, હગાઈએ જકારો માર્યો, જેથી વાલા વેરી બને, ભાઈમાંથી ભાવ જાય, હગામાંથી હગ વટે જાય, તેથી મારા બાપ મોહન નિરાધાર બની તૂટલ ફાટલ લુગડા, હાથમાં લાકડી, દુબળો દે ક્યાં જાય કે માં મારો આભમાં અણી દે, ધરતીની માલપા મારો કોઈ ધણી નથી, મારે ક્યાં જાવું? મિત્રો, તેથી મારા બાપ મોહન જાંબુડીની જગ્યાની માલિકા આવી ઉભો રહ્યો હશે. મારો ધરતીની માલપા ધરતીની માલપા મારો કોઈ ધણી નથી, મનમાં હકતડી મનમાં વિહળી. એક દી મારા બાપ મોહન વિશ્વાસી બન્યો હશે, મારા બાપ મોહન વિશ્વાસી બન્યો હશે, ભાઈની માલપા હગાની માલપા મારા બાપ મોહનની ગરીબાઈ તને હાંભળી હશે. આ જગ્યામાં એક દી મારા બાપ કડવાની દેવી, મારા બાપ નાગની એ બા, આ જગ્યાની માલિપા મારા બાપ મોહન માથે તને વિશ્વ આવ્યો હશે હો. રવા દે મારી જગ્યાની માલિપા નબળો નિહાપો નાખ્યો માં, મને કડવાની દેવીને વહમો લાગે.
મારું ગરીબનું ઝૂંપડું, મારું ગરીબનું ઝૂંપડું, અરે અરે મારા બાપ નાગની દેવી. એ માં, મારું ગરીબનું ઝૂંપડું, મારી સબરીની ઝૂંપડીએ મારો રામ મહેમાન ગતિ કરવા પધાર્યો. અરે મારા બાપા મોહનની દેવી, રવા દે મારા મોહના, રવા દે. આ જગ્યામાં એક દી તારા હોનાના રાડા, બાપ તારા હોનાના રાડા કરતી પાછી પડું તેથી મને હકતડી મને વિહળીને તાજા પડશે. પણ મને ઓળખજે હો, મારી જગ્યાની માલિપા બાપ તો વિશ્વાસી બન, તારી વસ્તી વિશ્વાસી બને અને વિશ્વાસી વસ્તીને જો છેતરવા ઊભી થાવ તો મને કુના ભદડીને મને તાજા પડશે. વિશ્વાસી નો વિશ્વાસ જવા દેતી નહીં મારા બાપ મોહનની દેવી, મારા બાપ કડવાની દેવી. છેતરવા ઊભી થાશ માન બડો નિહાપો નાખવા દેતી નહીં. હે માં, નબળો નિહાપો નાખવા દેતી નહીં હો, છેતરવા ઊભી થાતી ને આ જગ્યાની માલપા. મારી વસતી ઊંડા કુવામાં ઉતારી, મારી વસતી ના વૃદ્ધડા વાઢું નહીં, મારી વસ્તીના વૃદ્ધડા વાઢું નહીં તો તો મને ઓળખે બાપ. એ જગ્યાની માલપા કે જગતની માલપા મારી વસ્તી ઊંડા કુવામાં ઉતરી જાય, પણ મારી વસ્તીને શેતરું નહીં હોય બાપ. મારી વસ્તીને ક્ષેત્રમાં ઊભી થાવ તો મને રૂપલાલુ ને કાલી દેવી પૂછે મારી રાગડી. કુવાને કાંઠે લઈ જાય પણ ધક્કો દેતી નહીં મારા બાપ નાગ ગોવિંદની દેવી. તને ફૂલોડા તને ક્યાં નાશ્યું આવી તને અઢી માણાનો તને વ્યવહાર તને વાલો લાગ્યો જાંબુડીની જગ્યામાં મારી નાચ કે મારી નાચ એક આ જગ્યામાં મારા બાપ મોહનો એક અને મારા બાપ કડવો. આ જગ્યાની માલિપા એક ના અનેક ઝૂંપડા બનાવતી પાછી પડું. મારી વસ્તીનો મુઠ્ઠી કણો ખાય અને મૂળો માની જમીનો ઓળગા લેતા પાછી પડું ને તેથી મને બાપ કડવાની દેવીને ઓળખે કોણ? મારો ભાંગલનો ભેરું, મારો ભાંગલનો ભેરું, મારા બાપ જમ હાજી ગાડી હમ બે મારી નાચ, જમ હાજી ગાડી હમ બે મારા બાપ મોહનની ભાંગલ ગાડી. એમાં એ ભગવતી આ જગ્યાની માલપા વસ્તીનો મુઠ્ઠી કણકો ખાઈ મૂળો માની અમીનો ઓડકાર લઈ ગઈ. મારા બાપ મોહન સાંભળ્યો હોય છે, મારા બાપ કડવો સાંભળ્યો હોય છે. એકના અનેક ઝૂંપડા બનાવ્યા કે મારી વસ્તીને જો હોશિયારી રહેવા દઉં તો મને વિહળી મને કતડીને તાજમ ભરશે. હી માં, ઈ ભગવતી, તારી વેળા તારી વખત અમીનો ઓડકાર લઈ આ જગ્યાની માલિપા 52 ગજનો વાવટો સડાવી મારા બાપ નાગ ગોવિંદની દેવી, મારા બાપ મોહનની દેવી. હેમ ये મોરલા બોલ્યા, મોરલા બોલ્યા પ્રભાતના પોરમાં, મોરલા બોલ્યા પ્રભાતના પોરમાં. મારા હીરાગર મોરલા ઉડી જાજે, હે મારા હીરાગર, મારા મધુકર, મારા હીરાગર મોરલા ઉડી જાજે.
ઉડી જાજે મને મઢને જાજે, મારા હીરાગર મારા મધુકર, મારા હીરાગર મોરલા ઉડી જાજે. મારા હીરાગર મારા મધુકર, મારા હીરાગર મારા મધુકર મોરલા ઉડી જાજે. ઉડી જાજે મને મઢને જાજે, મારા હીરાગર મારા મધુકર, મારા હીરાગર મોરલા ઉડી જાજે. મારા હીરાગર મારા મધુકર, મારા માણીગર મારા હીરાગર મોરલા ઉડી જાજે. ઉડી જાજે મને મઢને જાજે, મારા હીરાગર મોરલા ઉડી જાજે.
ટહુકા કરતો જાય મોરલો, ટહુકા કરતો જાય, ટહુકા કરતો જાય મોરલો, ટહુકા કરતો જાય. પેલે ટહુકે ઉડીને જાજે મારી મોહમય માને કા.